નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. શ્રી નારણપુરા શ્રીમાળી સોની યુથ સર્કલ પશ્ચિમ અમદાવાદનો 24મો સ્નેહ મિલન સમારંભ તારીખ 10/11/2024ને રવિવારે મહંત શ્રી પરમ પૂજ્ય બલદેવગીરી બાપુ કોમ્યુનિટી હોલમાં યોજાયો.
આ સમારંભ ખૂબ જ આનંદદાયક અને સુંદર રહ્યો, જેમાં બાળકોની રમતગમત, હાઉઝી અને ગરબા જેવા પ્રોગ્રામોએ પ્રસંગને ચાર ચાંદ લગાવી દીધા હતા. તેમજ બધા કમિટીના સભ્યો અને રિયા ઇન્ડસ્ટ્રીઝના માલિક અને સાઇન ગ્રુપ ઓફ કંપનીના મેનેજિંગ ડાયરેક્ટર હરીશભાઈ સોનીએ તેમજ સોની સમાજ આગેવાનોએ હાજરી આપી હતી અને 3 વર્ષ સુંદર કામગીરી બદલ પ્રમુખ શ્રી ભરતભાઈ કૃષ્ણા કાકા સોનીના કાર્યકાળના ખૂબ જ વખાણ કર્યા હતા અને તેમની અભૂતપૂર્વ કાર્યશૈલીને બિરદાવી હતી. તેમજ નવા ચૂંટાયેલા કમિટીના હોદ્દેદારોને અભિનંદન આપ્યા હતા.